ખેડૂત મિત્રો, ગઈકાલે ન્યૂયોર્ક કોટન વાયદો ચાર સેન્ટ જેટલો ઘટીને પંચાણું પોઈન્ટ અઠ્ઠાવીસ સેન્ટની આસપાસ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ જોવા મળ્યો. તો ખેડૂત મિત્રો, ચીનનો કોટન વાયદો પણ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ પિચોતેર રૂપિયા જેટલો વધીને સોળ હજાર પાંચની આસપાસ બંધ થયો હતો. હવે ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો ધારી પંદરસો એક, વિરમગામ પંદરસો પંચોતેર, રાજકોટ સોળસો ચાલીસ, ધ્રોલ સોળસો વીસ, જેતપુર સોળસો ને ચોવીસ. ખેડૂત મિત્રો, બીજા ભાવો આપણી પાસે નથી એટલે તેની માહિતી આપણે નવા આવનારા વિડીયોમાં ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન કરતા રહેશું. ખેડૂત મિત્રો, આજે રાજકોટમાં કહેવાય ને કે ઝંઝાવાતી કપાસના ભાવમાં ઉછાળો જોવા મળ્યો હતો અને વીસ કિલોનો સોળસો ને ચાલીસ જેટલો ઊંચામાં ઊંચો એકદમ સારો કપાસ હતો, તેનો વીસ કિલોનો ભાવ આજે રાજકોટ સોળસો ચાલીસ સુધી પહોંચેલો આપણને જોવા મળેલો હતો. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી લઈને સોળસો પચીસ સુધીના ભાવો છે તે બોલાઈ રહ્યા છે, છતાં પણ અમુક ખેડૂત મિત્રોની જ વેચવાલી ગામડે બેઠા જોવા મળી રહી છે. મોટાભાગના ખેડૂત મિત્રોએ અત્યારે વેચવાલી ઘટાડી દીધી હોય તેવી પણ માહિતીઓ છે તેમને મળી રહી છે. ટૂંકમાં મોટાભાગનો કપાસ શરૂઆતથી જ આ વર્ષે બજારમાં આવી ચૂક્યો હોવાથી અમુક એકલ દોકલ કે અમુક ટકાની આસપાસમાં જ ખેડૂત મિત્રો પાસે કપાસનો સ્ટોક છે તે બચેલો છે. બાકી આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા બધા વિસ્તારોમાં સારા કપાસના પંદરસોથી સોળસો ને પચીસની આસપાસ ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ અલગ અલગ ભાવો છે તે વીસ કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને બજારનો અભ્યાસ કરીને અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના તમારા પોતાના ઉપર ભરોસો રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.